વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સુરતના અંબાનગરમાં આવેલી ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યાલયેથી બસો એકાવન જરૂરિયાતમંદ અને અનાથ દીકરીઓને રૂપિયા સાત હજાર પાંચસોના ચેક વિતરણ કરવામાં આવ્યા. આ ચેક પિયુષ દેસાઈ નામના બિલ્ડર દ્વારા ભણતર માટે આપ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ સમગ્ર દેશમાં સેવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે સુરત શહેરમાં પણ વિવિધ સેવાકીય અને લોકહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેમના જન્મદિવસ નિમિત્તે સુરતના અંબાનગર વિસ્તારમાં આવેલા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યાલયથી ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન જરૂરિયાતમંદ અને માતા પિતા વિહોણી બસો એકાવન દીકરીઓને શિક્ષણ માટે આર્થિક સહાય રૂપે રૂપિયા સાત હજાર પાંચસોના ચેક વિતરણ કરવામાં આવ્યા. ચેક વિતરણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સહાય પિયુષ દેસાઈ નામના બિલ્ડર દ્વારા આપવામાં આવી હતી, જેમણે દીકરીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે ભણતર માટે આ અનોખી પહેલ કરી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આખા દેશમાં અલગ અલગ સંસ્થા, અલગ અલગ વ્યક્તિ, ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ સંસ્થાઓએ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એનું પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે. સુરત શહેરની અંદર પણ બ્લડ કેમ્પથી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા, પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા. આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદને કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો. આજે પણ બસો ને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે. પણ આ અહીંયા અટકતું નથી. આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો, એમના ભાગીદારો, એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાનો ચેક એમને આપવો. અને મને કહેતા આનંદ થાય છે, આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે, એને સમય લાગશે, થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે, પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેકને સાડા સાત હજાર રૂપિયાનો ચેક આપવો. કોઈ